ખર્ચોય નહીં, દવા છાંટવાની નથી, ખાતર વાવવાનું નથી, એટલે ખર્ચો બહુ થતો નથી.
ગુજરાતમાં કપાસની ખેતી બહુ બતાવી, સોયાબીનની ખેતી બહુ બતાવી. હું આજે આવી ગયો છું જામનગર જિલ્લામાં, એક અલગ પ્રકારની ખેતી આપને બતાવીશ, એક એવા ખેડૂતને બતાવીશ જે 20 વર્ષથી એક પ્રકારની ખેતી કરે છે. આ ખેતીમાં ન કોઈ એવી સારી જમીનની જરૂર છે, ન પાણીની જરૂર છે, છતાં પણ પૈસા કમાય છે. આ કેવા ખેડૂતને મળાવવું જે સતત 20 વર્ષથી એક જ પાક વાવે છે અને પૈસા કમાય છે. ચાલો મારી સાથે, હું તમને લઈ જાઉં જોડિયા તાલુકા. નમસ્કાર, હું છું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો Positive vaat. હું આજે આવી ગયો છું જોડિયા તાલુકામાં, જામ દુધઈ કરીને એક આ ગામડું છે અને અહીં તમે જોઈ શકો છો અજમાની ખેતી છે. જો તમારી જ્યાં સુધી નજર પડશે ત્યાં અજમો જ છે. મને એમ લાગે છે કે 300 વીઘામાં અજમાની ખેતી છે. અજમાની ખેતી એવી છે કે તમારે પાણી ન હોય, કૂવો ન હોય અને થોડી ઘણી જમીન નબળી હોય તો પણ આ ખેતી શક્ય છે. અને આ ખેતીમાં કોઈ એટલું બધું રોકાણ નથી, નથી કોઈ પિયતની જરૂર, નથી કોઈ કપાસ જેવી માવજતની જરૂર. બસ એક વખત વાવો એટલે આ ખેતી અજમાની ખેતી થાય છે અને સારું એવું ઉત્પાદન મળે છે. 20 વર્ષથી એક નરેન્દ્રભાઈ ગાંગાણી કરીને છે, અહીં મારી જોડે આજે ખેડૂત છે, એ 20 વર્ષથી અજમાની ખેતી કરે છે અને હું એમને મળાવું, એની પાસે જાણીએ કેવી રીતે થાય છે અજમાની ખેતી. રામ રામ નરેન્દ્રભાઈ.
રામ રામ, રામ રામ.
મજામાં?
મજામાં મજામાં.
હવે કેટલા વર્ષથી આ ખેતી કરો અજમાની?
હું લગભગ 20 વર્ષથી આ કરું.
અચ્છા, આમ બીજા ખેતી કેમ કરતા નથી ને આમાં તમને શું ફાયદો છે?
20 વર્ષ થઈ ગયા. આમાં અજમાની અંદર ફાયદો વધુ થાય, કારણ કે આની અંદર બહુ વધારે ખર્ચો નથી હોતો, દવા નથી છાંટવી પડતી, પેસ્ટિસાઇડ જાતની દવા નહીં, પછી કોઈ ખાતર નહીં કે કોઈ બીજો કાંઈ ખર્ચો નથી થતો.
હમ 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 હમ
આ અજમો વાવી દો, ઉગી જાય એટલે એક બે ત્રણ વખત નીંદવાનું આવે, ત્રણ ચાર વખત હાથી હાંકવાનું આવે અને પૂરું.
હમ હમ હમ
લાંબો કાંઈ ખર્ચો નથી થતો.
પણ હું તમને શું કહું, આ કઈ વાવવાનું? આપણે દેશી સિઝન પ્રમાણે શ્રાવણ મહિનામાં વાવીએ, ક્યારે વાવે નરેન્દ્રભાઈ, ક્યારે વાવે છે?
અમે વાવી જેઠ મહિનાનો વરસાદ થાય ગમે ત્યારે પેલી વાવણી થાય, પછી એક વખત હાથી હાંકી નાખી, હાથી હાંકી અને પછી વાવી દઈ, પછી વાવી અને વેરી બેય કરી, ખાલી વાવી જ નહીં, અંદર જમીનની અંદર આટલો ઊંડો એક વાવી અને એક આટલો હાવ ઉપર વેરી.
હમ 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 કેમ બે કેમ વાવો?
બે એટલે એક જો વરસાદ મોડો થાય તો મોડો થાય અને ઓલો જે ઉગે કે આટલો માનો કે બે પાંદડી અજમો રહ્યો એ હાવ ઝીણો ઝીણો ઉગે, બે જ પાંદડી આટલી જ નનકી થાય.
હા, હમ હમ
અને જો સીધો વરસાદ વધારે થાય તો એ અજમો દટાઈ જાય પાણી ધૂળની અંદર.
હમ હમ અચ્છા,
તો ઉપરનો વેરેલો હોય એ વરસાદમાં પાછો ઓલો ઉપરનો ઓલો ઉગી જાય.
બરાબર.
હવે અને બિયારણ કેટલું મોંઘું હોય નરેન્દ્રભાઈ?
બિયારણ અત્યારે 200 રૂપિયા કિલો છે, આ 4000 રૂપિયા યાર્ડની અંદર ભાવ છે આનો અત્યારે હાલની તક.
અત્યારે હાલને તકે? આ કેટલા સમયનો પાક છે?
આ 6, 6.5થી 7 મહિને પાકી જાય.
બરાબર. તમે તો મને એમ છે 20 વર્ષથી વાવો, 300 વીઘા આસપાસ ઘણા બધા 17 જેટલા તમે કીધું ને મારા ખેતર છે.
ના
તમને એમ કઈ એવું લાગ્યું કે નબળું થયું?
ના, અજમાની અંદર નબળું થાય તોય પણ અમારે તો અહીંયા અજમો ન થાય તો, અને વધારે વરસાદ થયો હોય તો ચણા થઈ જાય.
હમ. અચ્છા.
એટલે અમારે અજમો વાવવાથી રિક્ષી નથી જરાય.
હમ.
અજમો ન થાય તો ચણા થઈ જાય.
અચ્છા, હું તમને એવું પૂછું, અજમામાં આમ આપેલું આપણે છે એ જીરા જેવી કોઈ ડર ખરો?
નહીં, અજમાની અંદર કોઈ જાતનો ડર નહીં, ખેતી સારી જ અજમાની.
ખર્ચાળમાં કેવું છે?
ખર્ચોય નહીં, દવા છાંટવાની નથી, ખાતર વાવવાનું નથી, એટલે ખર્ચો બહુ થતો નથી.
હમ. હમ. પછી આમાં બીજા રોગ કઈ આવે છે?
ના, કોઈ જાતનો રોગ નહીં, દવા મારવાની જ નથી આવતી, કોઈ જાતનો રોગ આવતો નથી.
પછી શિયાળુ માની લો કે અજમો કરવો હોય તો થાય ખરો?
હા, શિયાળું થાય.
કઈ રીતે?
એ અમે દિવાળી ઉપર વાવીએ એટલે પિયત કરીને થાય.
હા, એમાં કેટલા પાણ જોઈએ?
એમાં 8થી 10 પાણ જોઈએ.
તો ફૂલ પાણ હોવું જોઈએ.
હા,
ને એનું ઉત્પાદન કેટલું આવે?
એનું 8થી 10 મણ, 12 મણ, 15-15 મણ સુધી થાય.
અચ્છા. અચ્છા, હવે આ તમારો અજમો છે, હું આપણી પાછળ જોઈ, આમાં વીઘે કેટલું ઉત્પાદન આવતું છે?
આ અજમો લગભગ 6થી 7 મણ થાય છે વીઘે.
અચ્છા.
હા.
અને આમાં છેલ્લી ઘડીએ કોઈ એવું કઈ થાય કે રોગ આવે કે કાર્યો આવે કે એવું કઈ ન થાય?
ના, કાંઈ ન થાય. હવે અજમાને કાંઈ ન થાય, આને ખાલી ઉપાડી નકરો કરવાનો.
બરાબર. કાઢવા માટે કેવી આની વિધિ છે?
થ્રેસરમાં, ટ્રેક્ટરની પાછળ થ્રેસર આવે ને, એ થ્રેસરમાં નીકળી જાય.
બરાબર. હા, બરાબર. અને બીજું કઈ એમ વીણવાનું કઈ એવું કઈ નથી હોતું?
ના, કાંઈ કરવાનું ન આવે. આને ઉપાડી નાખવાનો, અઠવાડિયું 10 દી સુકાવા દેવાનો, પછી થ્રેસરમાં નાખો અને નકરો થઈ જાય અને એને ઉપણી નાખો એટલે છોઈ તો ચોખ્ખો.
હા. હા. હમ. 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 આમાં સંગ્રહમાં કેટલી રીતે, માની લો કે તમે રાખવો હોય તો રે કે કેટલી રીતે, એવું શું છે?
તો મહિનો 2 મહિના રાખવો હોય તો કાંઈ વાંધો ન આવે.
હમ.
પછી 6 મહિના, 8 મહિના, 12 મહિના રાખવો હોય તો એને કોલ્ડ સ્ટોરેજની અંદર રાખવો પડે. કોલ્ડ સ્ટોરેજનું આશરે 15 રૂપિયા જેવું એક ગુણીનું ભાડું છે મહિને.
હમ. તો આપણે અવેલેબલ છે?
એટલે નહીં, જામનગર અમારે કોલ્ડમાં રાખવું હોય તો જામનગર લઈ જવું પડે.
અચ્છા, તમે ક્યારે રાખો છો?
હા, મેં એક સાલે રાખ્યો હતો, ગઈ સાલ નહીં એની આગલી સાલે, જ્યારે ભાવ ઓછો હતો, 2500થી 2700 રૂપિયાના જ ભાવ હતા.
હા. હા,
પછી 6 મહિના કોલ્ડમાં રાખ્યો તો એ જ મારો 3500 રૂપિયામાં વેચાણો હતો.
બરાબર. આમાં લોકો લઈ તો મુખ્ય ભાગ આ એક મેડિકલ દવા તરીકે જ લઈ જાય કે બીજી?
યાર્ડમાંથી જ લઈ જાય, બાકી આ દવાઓમાં વપરાય એવું બધું છે.
બરાબર. અને આના આ ભૂકાનો કઈ યુઝ થાય? મગફળીના ભૂકા તરીકે ઉપયોગ થાય આનો કઈ એવું કઈ?
ના, આનો એમ ઉપયોગ ન થાય, પણ ઠાગા જે નીકળે ને થ્રેસરમાંથી નીકળે ઠાગા, એ બાયોકોલ વાળા લઈ જાય છે.
હા. હા. અચ્છા.
એ કે જે કે આમાંથી કોલસા બનાવે બાયોકોલ,
હમ.
એના કેટલા પૈસા?
એના તો અમારે તો આ હરગાવી જ નાખવાના હોય, એટલે એક તો હરગાવી તો જમીન બગડે, એટલે હરગાવી નહીં.
અચ્છા,
અને જે આપે એ ગાડી ભરાય એટલે લગભગ 2-3 હજાર રૂપિયા ગાડીના એ આપે, એક ગાડી ભરાઈ જાય એટલે. એટલે અમારે અહીંયા જમીનમાં હરગાવાય ન પડે અને લઈ જાય, એક ગાડીના 2-3 હજાર રૂપિયા આપે.
અને લઈ જાય તમે મને એમ કહો નરેશભાઈ, હું તમને એ પૂછું કે આમાં આ શું ન લઈ જાય? તમે કહો 25 વર્ષ થયા વાવું એક ને એક, તો શું ન લે અજમો?
ના, જમીનને કાંઈ ચોહારો નડે જ નહીં આનો અજમાનો. બીજા તો માનો કે કપાસ કે હોય તો જમીનને ખેંચી લે, આ અજમાનો એટલો બધો ચોહારો હોય જ નહીં.
હા, અચ્છા. પણ બીજા નંબરમાં એ કહું કે આ તમે મને એમ કે વાત કરી ને કે જમીન, આમાં જમીન કેવા પ્રકારની હોય? માની લો કે આપણે કાળી જમીન છે તો ઘણી જગ્યાએ તો એકદમ માટી એવી જમીન છે તો પણ થાય છે.
હા, ગમે એવી જમીનમાં અજમો થાય, ગમે તેવી હોય, કાળી હોય તો થાય, ભૂરી હોય તો થાય, પથરાળ હોય તો એ થાય, પથરાળવાળી જમીન હોય તોય થાય.
હા હા, અને પાણી નો રે, ટકતું ન હોય, એક ફેર વાવી ગયા ઉગી લીધા પછી પૂરું.
હા, ઉગી લીધા પછી એને 2 થી 3 વખત વરસાદ થઈ જાય, 2-2 3-3 ઇંચ, 2-3 ઇંચ જેટલો, એટલે અજમો થઈ જાય.
હા હા, એટલે ચોમાસ માની લો ભાદરવાના આસપાસ ઉજરી ગયો, મોટો થઈ ગયો, પછી બહુ વરસાદ પડે કે નુકસાન કરું?
હા, બહુ વરસાદ, અતિશય વરસાદ પડે અને જો તરત તડકો પડે તો અમારી જમીનમાં પથરાળ જમીન હોય ને તો એની અંદર કાંઈ ન થાય.
હા હા
અમારી જમીન આ પાણીનો સંગ્રહ કરે, ભેજ વધારે રહે, એટલે અતિશય ભેજ હોય અને ફૂલ તાપ પડે તો એ અજમો બરવાની શક્યતા રહે ખરી, થોડી ઘણી શક્યતા રહે અજમાની બરવાની.
હા હા હમ હા, અચ્છા, હા હા હા, બાકી કઈ તો પ્રોબ્લેમ ન થાય.
ના, બાકી કાંઈ પ્રોબ્લેમ થાય નહીં.
ઋતુની કે નરેન્દ્રભાઈ અસર થાય કે પવન શિયાળાની એટલી કે આની ઇફેક્ટ થાય અજમા?
નહીં, અજમાને ઠંડી પણ નડતી નથી.
ગરમી?
ગરમી ઉગવા ટાણે જો અતિશય તડકા પડે તો જ થાય, નકર કાંઈ થાય નહીં.
હમ,
એક વખત ઉગી ગયો એટલે આ અજમો થઈ જાય.
અચ્છા, આમાં કોઈ સ્ટાન્ડર્ડ જાત આવે?
નહીં, જાત તો એ કંઈ નહીં. અમે તો આ વર્ષોથી આ અમારું પોતાનું જ ઘરનું જ બિયારણ હોય, જેટલું જોઈએ એટલું રાખીને બાકીનો વેચી દઈએ.
બરાબર. તમે એમાં મેં જોયું કે ટપક પદ્ધતિ પ્રમાણે અજમો વાવ્યો શિયાળ, એમાં શું વાવ્યું એ કયો જરાક.
એમાં તો મેં અમારા ગામની અંદર કોઈએ કાંઈ કર્યું નથી એવી રીતના મેં ખેતી કરી છે.
હમ
ચોમાસાની અંદર કપા વાવીશ, કપા વાવ્યા પછી વચમાં આમ તમે જોયું ને કે 90ના ફાંડે કપા વાવેલો છે.
હમ, હા હા, કપાસ, હા
90ના ફાંડે કપા અને વચમાં એક ચાસ મગનો કર્યો, દેશી મગનો, દેશી મગનો ચા કર્યો અને મગ વઢાઈ ગયા પછી એની અંદર આ ટપકથી અજમો કર્યો.
હા, અચ્છા
એટલે આ અજમો રહ્યો એ 6 મહિને એટલે કે ચૈતર મહિને ઠેઠ પાકે.
અચ્છા
એકને એક ખેતરમાં 3 જાતની વસ્તુ મેં પકાવી, કપાસ, મગ અને અજમો.
અચ્છા, મગ, અચ્છા,
આ છેલ્લા હું 3 વર્ષથી આ ખેતી કરું.
તો એ ખેતરમાં 3 પાક થાય છે દર વર્ષે?
હા, દર વર્ષે 3 વર્ષથી આ કરું 3 પાક.
બરાબર.
પછી આમાં બિયારણની કેટલી આમ જથ્થો કેટલો જોઈએ? આમ માની લો 10 વીઘાનું ખેતર હોય તો કેટલો જોઈએ?
એક વીઘે 1 કિલો, 10 વીઘાનું ખેતર હોય અને 10 વીઘામાં અજમો વાવવો હોય તો 1 કિલો જોઈએ એક વીઘે, એટલે 10 વીઘામાં 10 કિલો જોઈએ.
હા, ડીએપી એમ કે ખાતરમાં શું છે?
નહીં ખાતર કોઈ વસ્તુ નહીં, દવા નહીં, ખાતર નહીં, ખાલી વાવી દઈએ અને ઉગી દઈએ, ઉગી જાય એટલે થઈ જાય.
હા હા, બીજા પક્ષી પંખ કઈ આમ રંજાડ કે આ તેવું કઈ
ના, અજમો કોઈ ખાય નહીં, ઢોરાય ન ખાય, રોજડા ન ખાય, કાંઈ થાય નહીં.
ઢોર નો ખાય?
આને એક વખત ઉગી ગયો એટલે અજમો થઈ જાય.
બરાબર. તો હું એમને નરેન્દ્રભાઈ એક અલગ પણ પ્રયોગ કર્યો છે, આપણે એમનો એ વિઝ્યુઅલ પણ બતાવશું. અજમો આમ તો કર્યા જેવો જ, એ લોકો બંજર જેવી જમીન હોય, પાણી ન હોય અને ઓછો વરસાદ હોય અને કોઈ મફતની ખેતી કરવી હોય તો આ કરાય. આમાં કઈ ગુમાવ જેવું કોઈ નથી, નથી કોઈ રિસ્કી. આ અજમાની ખેતી અલગ છે. આપણા ગુજરાતના અમુક દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં થાય છે. આ નરેન્દ્રભાઈ છેલ્લા 20 વર્ષથી આ ખેતી કરે છે અને એમણે 7 ચોપડી ભણેલા છે અને એને પોતે જેટલું બધું જાણતા હતા એ બધી વાત કરી છે. તમે બી ખેડૂતો પોતાના ધંધામાં આમની જે વાત છે એમનો પોતાનો વિચાર છે, તમને એવું લાગતું હોય કે આપણે આવી જમીન છે તો આવું કરી શકાય. નરેશભાઈ, મારે એ જાણવું છે કે આ કેટલા દિવસ સૂકું રહેવા દેવાનું છે? માની લો કે અત્યારે આ અજમાનો પાક નીકળી ગયો છે તો કેટલા દિવસ રહે?
આ ઉપાડ્યો એટલે હવે આને અઠવાડિયુંથી 10 દિવસ રહેવાનો થાય.
હમ
પછી 10 દિવસ પછી અને ફૂકણીયામાં હલરમાં થ્રેસર કહીએ, થ્રેસરની અંદર નાખી અને નકરો કરી નાખી, ટ્રેક્ટર પાછળ જે થ્રેસર આવે એમાં, અને ઉપણી નાખી.
હમ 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 આમાં બીજી માની લો કે આ કાઢવા માટે મગફળી છે તો એમાં ઘણો બધો ટાઈમ લાગે, આમાં મજૂરીનું કઈ રીતે?
આમાં મજૂરી કાંઈ ન જોઈએ, આમાં 6 થી 7 માણા હોય એટલે થ્રેસરની અંદર નીકળી જાય અને ઉપણી નાખે.
હમ હમ
3-4 હજાર ઉપણવા જોઈએ. આ માનો કે આ એક 6-7 વીઘાનો અજમો ઉપાડ્યો છે મેં, હવે આ 4 કલાક કે 5 કલાક થશે થ્રેસરમાં.
હા હમ આ 5 કલાક જ થશે?
5 કલાકની અંદર આ થ્રેસરની અંદર નીકળી જાય, પછી એને ઉપણી નાખે અને કાંધું ચોખ્ખું કરી નાખે.
હા હમ
એ થોડુંક કાંધું નીકળે એ ચારવું પડે.
હમ
બાકી આ 2 દિવસ 3 દિવસ, 2 થી 3 દિવસની અંદર આ ચોખ્ખો થઈ જાય.
અચ્છા, પછી આમાં કાંધામાં ચોખ્ખું કરવામાં ને એવું કઈ બીજું કઈ ન છે? ખાલી આમાં કઈ ડાયરેક્ટ વેચાઈ જાય કે પછી બીજું કઈ વાત?
નહીં હોય ને આની અંદર ઉપણી એટલે દાણા અલગ નીકળે, પછી એની અંદર એની પાછળનો ભાગ હોય તે ઝીણા દાણા વાળું હોય એ અલગ વેચી, પછી એની પાછળ દોડી જે હોય એટલે હાવ મમરી જેવું એ અલગ વેચાય.
હમ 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 હા હમ એટલે એના ત્રણેયના અલગ અલગ ભાવ આવે?
3 પ્રકારમાં અજમો વેચાય, અલગ અલગ ભાવ આવે. સારો જે પેલી મોટાગર મોટાગર ન હોય એનો 4 થી 4,500 ભાવ આવે, પછી પાછળનો હોય એનો 2000-2500 જેવો ભાવ આવે, અને દોઢી હોય એ 500-700 રૂપિયાની અંદર મણ વેચાઈ જાય, એ પણ અલગ વેચાય.
હા હમ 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 અચ્છા, પછી આ છેલ્લે ટાઈમમાં કઈ ઝાકળથી કે આનાથી એવું તો કઈ?
હા, આમાં જો અતિશય ઝાકળ આવે તો સહેજ અજમો લાલ થવાની શક્યતા રહે, તો પાછો 100-200 રૂપિયા ભાવ નીચો રહે.
હમ હમ અચ્છા,
હા, પણ ઝાકળ ન આવે તો આને કાંઈ થાય નહીં.
બરાબર છે. પછી આમ એટલું બધું તમારું આ કમઠાણ છે, બરાબર? આને આ જ રીતે ભેગું કરીને મગફળીની જેમ જ કાઢી નાખવાનું કે પછી પાથરા દેવાના કઈ?
હા, પાથરા દેવાના. બે જણા ઓરતા હોય, બે જણા પાથરા દે અને ત્રણ જણા પાથરા દે નીચે વાળાને, નીચે વાળો ઉપર વાળાને દે, એ ઉપર વાળો સીધો થ્રેસરમાં નાખે.
હા હા હા. અચ્છા,
એટલે 6 જણા ઈ ને એક પાથરા વાળો, 8 જણા છે.
પણ આ તો બહુ ઝીણી ભાવ છે, આમ તો ઉડી ન જાય મને.
ના, ન ઉડે. એનું સેટિંગ એ પ્રમાણના આવે ને કે થ્રેસરની અંદર, એમાં થ્રેસરમાં મગફળીમાં હવા વધારે જોઈએ, આમાં હવા ઓછી જોઈએ, એટલે એ પ્રમાણે થ્રેસર સેટિંગ કરેલું હોય.
હા હા. અચ્છા અચ્છા
કટર અલગ આવે, બધું અલગ અલગ આવે.
અચ્છા. આમાં અત્યારે આપણે અત્યારે માવઠું થવાનું હતું તો તમને આમ કઈ રિસ્ક લાગતી હતી?
હા, માવઠું થયું હોત તો થોડોક લાલ થઈ જત, એટલે હાવ બગડી ન જાય, પણ થોડોક લાલ થાય એટલે ભાવ કપાય અમારો.
હમ. અચ્છા, બરાબર. તો નરેશભાઈ, એક પેલું ડ્રીપ ઇરિગેશનથી પણ અજમો વાવ્યો છે, આ આધુનિક ખેડૂત છે, હું તમને એ પણ બતાવું, ચાલો મારી સાથે. નરેશભાઈ, હું તમને પૂછવા માંગુ, આ કપાસ છે, કપાસની વચ્ચે તમે જો ટપક પદ્ધતિથી અજમો વાવ્યો છે, ઉનાળુ અજમો તો મેં બહુ જોયો, તમે તો શિયાળાનો એકત્ર કર્યો છે, તો આ ક્યારે વાવ્યો છે અને આ કઈ રીતે છે?
હવે આ ખેતરમાં મેં 3 પાક લઉં છું. અમારા ગામની અંદર કોઈ હજી સુધીમાં આ વસ્તુ કરી નથી.
હા હા.
ચોમાસાની અંદર 90ના પાંડે કપા વાવ્યો છે, એની વચ્ચે મગ વાવ્યા હતા.
હમ. હા હા.
પણ આ જો તમે જોવો હો કે કપાસ છે, આ વીણાઈ ગયો, હવે છેલ્લી વીણ છે, ઉવેડો કરવાનો બાકી છે.
હમ હમ હમ
હવે આ વાવણીમાં કપા વાવ્યો 90ના પાંડે, વચમાં મગ વાવ્યા હતા, મગ કાઢી નાખ્યા.
હમ હમ હમ
પછી આ તમે જોવો અજમો વાવ્યો છે.
હમ. હવે આનું આયુષ આ કેટલા ટાઈમમાં થશે?
આ અજમો રહ્યો એ 6, 6.5 મહિને પાકે.
હમ હમ
ચોમાસું અજમો હોય એ 7, 6.5થી 7 મહિના લે, અને આ અજમો છે તે 15 દી વહેલો પાકે.
હમ
6.5થી 7 મહિના આ ન લે, આ 6થી 6.5 મહિના, એટલે કે 15-20 દિવસનો ફેર પડે.
હમ હમ
હવે આ જે તમે આ જોવો છો અજમો, એ અજમાની અંદર પેલા આ ચાની અંદર મગ વાવેલા હતા, પછી મગ કાઢી નાખ્યા અને હવે આ અજમો વાવ્યો છે ટપકથી.
હમ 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 હમ.
હવે આ અજમો લગભગ મારા અંદાજ પ્રમાણે હોળી પછી 15-20 દી નીકળે.
અચ્છા, હા, આમાં ને એમાં કઈ ઉત્પાદનમાં ફેર નરેશભાઈ?
હા, આ તો પિયત વાળો, ઓલો તો બિન પિયત છે, એના કરતા આ વધારે થાય. આમાં લગભગ 10થી 12 મણ વીઘે અમારે થાય અજમો.
અચ્છા, અને આમાં શિયાળો અને ઋતુ, ઉનાળા ઋતુ બે મિક્સ આવશે, તો મને કઈ રોગનું કઈ પ્રમાણ રહેશે આમાં?
ના, આની અંદર અજમાની અંદર મોસ્ટ ઓફલી દવા કે ખાતરમાં અમે છાંટતા નથી, દવા નથી છાંટતા, નથી ખાતર નાખતા.
હમ હમ હમ
આ અજમો બિન પિયત હોય તોય ભલે અને પિયત છે તોય ભલે, દવા ન હોય ખાતર ન હોય, એમનેમ જ બસ ખાલી વાવ્યો, ઉગી ગયો અને પાણી પાયા રાખવાનું.
હમ. કેટલા પાણી પાસે નરેશભાઈ, કેટલા?
આને 10-10 દિવસે પાઈ અમે, 10 15 10 15, એટલે લગભગ 8 થી 10 મણ આવશે.
હમ
પછી છેલ્લે એક મહિનો બાકી હોય એમ થાય કે હવે પાકી ગયો, દાણા કમ્પ્લીટ ભરપૂર થઈ ગયા, પછી અમારે આને પાણી દેવાનું ન હોય.
હમ બરાબર. આમાં તમે કોઈ જાતનું તો કઈ નથી ને મહત્વ, કોઈ હાઇબ્રિડ જાત કે પેલી કે આ કે એવી કોઈ જાત વિશે કે આમાં છે ને?
ના, નહીં, જાત નથી. આ અમે આ અજમો વાવી પાછો અમારે જેટલો બી જેટલો જોતો હોય એટલો રાખી દઈ અને બાકીનો વેચી નાખી, પાછો એ જ અજમો બીજે વર્ષે એ વાવી.
હમ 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 તો આમ નામ 20 વર્ષથી ચાલ્યા છે.
એટલે હા, 20 વર્ષથી હું ખેતી કરું છું.
હમ
એમાં 3 વર્ષથી તો આ રીતની ખેતી કરું છું, ટપકથી.
હમ હમ
જે કોઈ અમારા ગામમાં કોઈએ કર્યું જ નથી હજી સુધીમાં. મેં એક જ પહેલો જ અખતરો કર્યો.
પછી આ તમે કપાસ કાઢી લેવો તો આમાં કઈ નુકસાન કઈ નહીં થાય?
ના, કાંઈ આની અંદર કોઈ જાતનું નુકસાન ન થાય. હવે જેમ આ મેં મગ કાઢ્યા અને પછી આ કપાસની અંદર વચમાં રોટાવેટર રાખી નાખ્યું અને હવે આ અજમો થોડોક મોટો થઈ જશે, 6-8 ઇંચનો, ત્યાં કપાસનું પૂરું થઈ જશે એટલે પાછું આમાં રોટાવેટર રાખી નાખીશ, એટલે હાથી કપાઈ જાય સીધી.
હમ બરાબર. હા હમ બરાબર.
એટલે હાથી હરગાવી ન પડે, ઉપાડવી ન પડે અને હાથીનું ખાતર થઈ જાય.
હમ હમ તો તમે કપાસ, મગ અને અજમો ત્રણેય?
હા, એક જ ખેતરમાં 3 ઉપજ.
બરાબર. પછી આમાં તમે દેશી ખાતર કે એવું તો કઈ નાખ?
દેશી ખાતર કપાસ વાવવાનો હોય ને એ ચામાં દર વર્ષે અમે દેશી ખાતર ચાએ ભરી, છાણિયું ખાતર, ગાયનું, ભેંસોનું, બળદનું છાણિયું ખાતર એક વીઘામાં એક ટ્રેક્ટર ચાએ ભરી.
હા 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 હમ અચ્છા. નરેશભાઈ ભણેલું કેટલા છે?
હું 7 પાસ ભણેલો હોઉં, 7 ચોપડી.
અને તમે આ જમીન તો ઘણી સંભાળો છો.
જમીન તો લગભગ મારી ઘરની તો 15.5 વીઘા છે, પણ મારા કાકા દાદા છે, ભાઈ કુટુંબી બધા એની જમીન હું જોઉં, એમ કરીને ગામનાની ભાઈઓની એમ કરીને 250 થી 275 વીઘા જમીન વાવું.
હમ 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 અચ્છા, તો એકલા હાથે પહોંચી જાવ કે મજૂરનું?
માણસો છે 10 જણાનો સ્ટાફ છે મારી પાસે, 10 મજૂર છે.
હા હા
એટલે અમુક ખેતર છે એ 25%માં ભાગમાં આપેલા છે, અમુક ખેતર મારે ઘરે છે, એવી રીતના અલગ અલગ પ્રકારમાં છે.
હમ હમ તો આ હતા નરેશભાઈ, એ અજમાની ખેતી કરે છે અને ગુજરાતમાં એક વૈવિધ્ય પ્રકારની ખેતી છે. પાણી ન હોય અને જમીન થોડી ઘણી નબળી હોય તો પણ આ અજમાની ખેતી થાય છે. હું એમના નંબર આપી દઈ, તમે ક્યાંય બી રહેતા હોય અને ગુજરાતના એક ખેડૂત છો તો એમ કોઈ વાત કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એમના નંબર છે અને એમને કોલ કરજો.
દેશી મગ છે આપણે.
બસ આટલું જ. અમારી વાત બીજા સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.